આ બાબાજીના ભજને હવે તો હરખા નથી આવતા. ગાવ ગાવ, હારું ગાવ, મજા આવે.
અ, મમ્મી, આ
હા, આ સિરિયલમાં ભજન આવતા હતા, બંધ કરી દીધું.
સિરિયલમાં ભજન?
અરે એ લોકો પણ તો આવે બધું જાગરણ બાગરણ રાખે કે નહીં બેટા?
તે આ તમે સિરિયલને એવું જોવો છો, તેમાંથી કંઈક એમ જાણ્યું કે નહીં તમે?
હા, આમાંથી જ તો બધા આઈડિયા ગોતું છું. આ જોઉં છું ને ત્યારે તો ખબર પડે છે કે પેલી પર કયા પ્રકારનો ત્રાસ ગુજારવાનો. તને ખબર છે હમણાં ટોપની સિરિયલ ચાલી રહી છે એક, હા,
કઈ?
સાસુ કાતિલ.
હું વાત કરું?
હા, એમાંથી તો બધા નુસ્ખા ગોતું છું.
હા,
આ આ સિરિયલમાં છે ને સાસુ એકદમ ખતરનાક બતાવી છે.
પણ મમ્મી તમે ક્યાં ખતરનાક છો હવે. આ તમે છે ને ખાલી બોલો છો ને એટલું જ છે, બાકી કશુંય કરતા નથી. લો.
હાવ ભોળી છું કા?
હા,
હાવ તો મારા મા બાપે કહેતા હતા કે બહુ ભોળી અમારી છોકરી, પણ તમારા સસરા ક્યારેય નથી બોલ્યા કે મારી પત્ની ભોળી છે.
પપ્પા તો એમે પેલી આપણા ઘરમાં નવી નવી આવી છે એનું ખેંચવામાંથી ઊંચા આવે ત્યારે ને.
એકદમ સાચું કહ્યું, એકદમ.
તો
હા, તમારી વાત છે ને એની સાથે હું સહેમત જ છું.
આ તે દિવસે આપણે વાત થઈ હતી તમારી ને મારી, કે તમે કીધું કે હું પ્લાન કરું છું અને પછી હેરાન કરવાનું ચાલુ કરે તો કંઈ કર્યું? અરે તમે હેરાન કરો ના કરો પણ આપણે હેરાન થઈ જઈશું.
કેમ?
અરે આજે મેં છે ને આપણે પેલા કાકા નહીં આપણા,
હા, ધર્મેશભાઈ, તેનું શું છે?
હા, ગુસુર પુસુર કરતા હતા, કઈ વાતો કરતા હતા મમ્મી છાના માના ઉન્નતિ જોડે.
કોની હારે? ઓલી હારે?
મને તો શું લાગ્યું ખબર છે, જે રીતે એમ એવા એવા પટાઈ પટાઈને વાતો કરે, મને તો એવું લાગ્યું કે એ બેનું તો કંઈક.
હમ ના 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 ના, એવું તો ના હોઈ શકે. એટલા ના નેહા બહુ, તમને ખબર નથી, એવું ન જ હોઈ શકે.
મમ્મી તમે છે ને સાવ ભોળા છો યાર. અરે મમ્મી શું ના હોઈ શકે?
પૂછો કેમ?
કેમ
કારણ કે જ્યારે ધર્મેશભાઈના લગ્ન કરવા માટે સારી સારી છોકરીઓ બતાવી હતી ને ત્યારે એમને ના પાડી દીધી હતી. એમનું લક્ષ્ય એક જ છે, ખાલી સરકારી નોકરી મેળવવું. છોકરીમાં તો એમને કોઈ રસ જ નથી. એટલે હું તમને કહું છું ને એ તમારો અંદાજો ખોટો છે, સમજ્યા?
મમ્મી એ ત્યારે ના પાડી હતી ને, જરૂરી છે કે હવે ના પાડે? જે રીતે વાતો કરતા હતા ને એ બધું જોઈને મને તો એવું જ લાગ્યું. અને જે દિવસે તમે તમારી નજરથી જોશો ને ત્યારે તમને થશે કે ના, આ નેહા સાચી છે.
નેહા બહુ, તમારી બધી વાત સાચી, પણ સાચું કહું તમને, આ વાત તમારી ખોટી કેમ છે એનું કારણ કહું. કારણ કે પેલી ઉન્નતિ ભણે છે ને એમાં એમને બહુ રસ છે, એટલે એ બધી શિખામણ આપવા જતા હશે. પણ આ શિખામણ પણ આપણા માટે તો ખરાબ સાબિત થાય એમ છે, સમજો છો?
હમ, સમજી ગઈ મમ્મી.
ઘરના એક વ્યક્તિનો સપોર્ટ છે ને આપણી આખી સરકારની ઊંધી વાળી દે છે.
હમ, પણ હું એમ કહું છું કે શું તમે હમણાં કહ્યું પેલું ઉન્નતિ ભણે છે?
હા, ભણે.
હા, એટલે એને જોવા જાય છે કે ઉન્નતિને? શું કહ્યું તમે કંઈ?
હા, ઉન્નતિ ભણે છે ને એટલે એને સમજાવતા હશે, કારણ કે ધર્મેશભાઈ ભણેલા ગણેલા તો ખરા જ ને.
આ સમજાવવાના બાને જોવા જતા હશે, આ મળવા જતા હશે. આ વાત તો મમ્મી તમે છે ને સાવ ભોળા છો, સાચું કહું ને હું તમને.
હા, કાંઈ વાંધો નહીં, તમે જો વાત કરી છે. હા,
એકવાર થોડું ધ્યાન તો આપો મારી વાત પર.
બહુ દુખે છે હા હાથ આજકાલ.
હે ને?
હા, તમે જ છો જે મારી સેવા કરો છો, બાકી પેલી વહુ પાસે તો કોઈ આશા અપેક્ષા છે જ નહીં. હમણાં થોડી વાર પહેલાં બહાર બેઠી હતી, ચોપડા વાંચતી હતી, મેં તો જઈને ખખડાવી જ નાખી કે ઘરના કામ કોણ કરશે, તમારો બાપો કરશે કે તમારી માં?
હા, તો શું કહ્યું એણે?
કાંઈ નહીં, કરવા માંડી છાની માની કામ, બીજું તો શું હોય.
એને કામ કરવા માંડી. શું મમ્મી તમે એનું ઉપરાણું લો છો?
અરે નિયા વહુ, ખોટું નહીં લગાડો, તમે છે ને બહુ ડાયા છો, તમે બહુ ડાયા.
શું મમ્મી તમે આજે એના વખાણ કરો છો? હું આખો દિવસ આ ઘરનું કામ કરું છું, તમે મારા તો કોઈ વખાણ જ નહીં કરતું.
અરે તમે વખાણવાને લાયક જ છો, તમારા વખાણ તો આખા આપણા સમાજમાં થાય છે. બસ આ નાનીના લીધે જે બદનામ થઈ રહી છું ને હું, એ તો મારું મન જ જાણે છે.
તમે નહીં, આપણું આખું ઘર. અને હવે તો ડ્રેસ પહેરવાના ચાલુ કરી દીધા. આ હું સાડી પહેરીને ફરું હજી, અને એ બેન ડ્રેસ પહેરીને ફરે છે લટક મટક કરીને.
ક્યારે
લો, કાલે પણ તો પહેર્યો તો.
હેમાડી રે?
ઘરમાં રૂમમાં છે ને મેં હું ગઈ ને ત્યારે તો ડ્રેસ પહેરીને મસ્ત લટક મટક કરીને જોયા કરતી હતી પોતાની જાતને. એટલે મને તો લાગે છે હવે ડ્રેસ પહેરવાની શરૂઆત કરી દેશે.
હા તો ભણતર સુધી તો ઠીક હતું, હવે કપડાં પર પણ સરસ.
જો મમ્મી કહી દઉં છું, એ ડ્રેસ પહેરશે ને તો હું પણ પહેરીશ.
બહુ બેટા, એની દેખા દેખી આપણે શું કામ કરવી?
તો મમ્મી તો પછી એને કંઈ કોને યાર.
હા, કહીશ ને, કહીશ કહીશ, પણ હવે હા એક આ એક ખરાબ કેરી આખા ઘરને બગાડશે એવું થશે.
બરાબર, આ આ વાત સાચી છે તમારી. બસ આ મમ્મી આ ગુસ્સો છે ને તમારો આમ બરકરાર રાખજો.
હા હા, યથાવત જ છે બધું આમ ફૂલ.
હા બસ એમ.
ઉભા રહો ને, હું બોલાવી લઉં ઉન્નતિને.
હા, કોને? હા બોલાવો નહીં.
ઉન્નતિ, એ ઉન્નતિ,
હા મમ્મી, આવું.
આવા દે, અત્યારે એની ખેર નથી.
હા મમ્મી બસ એમ.
હા, ક્યાં? હા હા, જુસ્સામાં જ.
લો હજી ના આવી.
હા મેડમ ક્યાં હશે ખબર નહીં ઘરમાં.
હા મમ્મી, બોલાવી તમે મને?
હા, સંભળાયું નહીં? વાહ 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 વાહ, શું સુંદર લાગે છે, શું સુશીલ લાગે છે, એટલી સંસ્કારી દેખાય છે કે ન પૂછો વાત. હો, ભણતર માટે તો આખા ગામનું મેં જ્ઞાન આપ્યું, ત્યાં તો અક્કલ ન આવી, પણ હવે સાડી પણ પહેરવાની છોડી દીધી. આ સાડીમાંથી સીધા ડ્રેસ પર આવી ગયા, એટલે તમે નક્કી કરીને આવ્યા છો તમારા બાપના ઘરેથી કે અમારી ઇજ્જતની ધૂળધાણી કરીને જ રહેશો? હા, બહુ મારી પરણીને આવીને સાત વર્ષ થઈ ગયા, પણ કોઈ દિવસ એને ડ્રેસ નથી પહેર્યો.
હાસ તો
મમ્મી, ભાભી, એવું નથી.
તો
મારે વાંચવાનું હોય છે અને મારે કોલેજ જવાનું હોય છે, તો ઘણી વખત મને સાડીમાં કમ્ફર્ટેબલ નથી લાગતું. અને મારી
ના ના મમ્મી, હું એમ હું એમ કહું છું તમને કે આ વાંચવાને અને લખવાને આ કપડાં સાથે શું લેણા દેણા? કે સાડી પહેરો તો ના વંચાય અને ડ્રેસ પહેરો તો જ વંચાય.
હમ
ભાભી, એકવાર કલેક્ટર બની જઈશ ને પછી તો સાડી પહેરવાની જ છે. એટલે હમણાં મારી આ મહેનત કરતી વખતે મને ઘણી બધી વસ્તુઓ જે અડચણ હોય ને એ મારે દૂર કરવી હોય છે.
અચ્છા, એટલે સાડી તમારા માટે અડચણ છે. લગ્ન શું કામ કર્યા? કોકની જિંદગી શું કામ બરબાદ કરી? અને અમારા ઘરમાં આવીને અમારા પરિવારનું નામ શું કામ ડૂબાડો છો? ભલે તમારા બાપે નાનપણમાં લગ્ન નક્કી કર્યા હતા, પણ જરૂરી હતું કે મોટા થઈને આ જ ઘરમાં ગુડાવું?
મમ્મી, તમારી બધી વાત સાચી, પણ તમે વારે વારે મારા પપ્પાને વચ્ચે ના લાવો.
તો કોને લાવું? દાદાને લાવું, પરદાદાને લાવું, કે કોઈ બીજી સાત પેઢીમાંથી કોઈ દાદો છે એને લાવું?
પણ મારા પપ્પાએ તો નહોતું કીધું ને કે મારા લગ્ન કરીને મને અહીંયા લાવો.
તો તમારા ઘરમાં તમારા પપ્પાએ એવું નહોતું કીધું કે આપણે જ્યાં સાસરીમાં જઈએ છીએ ત્યાં સાડી પહેરવાની હોય, ડ્રેસ ના પહેરવાના? આપણે ત્યાં કોઈ ડ્રેસ પહેરે છે? હું પોતે નથી પહેરતી.
પણ ભાભી, હમણાં મોટા ભાઈ, પપ્પા કોઈ નથી એટલે મેં પહેર્યું છે.
હા, પહેરો પહેરો, કરો મનમાની કરો, કલેક્ટર બનો એટલે છે ને સ્વાગત હું જ કરીશ તમારું. ખાલી બનો તો ખરા, કલેક્ટર નહીં, એ કલેક્ટરના દરવાજાની બહાર ઉભેલો પિયુન બની જાવ ને તોય બહુ છે. ખોટી હોશિયારી, ચોપડિયું જ્ઞાન બતાવવું છે.
મમ્મી, હું તમારી બહુ રિસ્પેક્ટ કરું છું અને એટલું જ કહીશ કે મને કામ કરવામાં કે મને ભાભી કામ કરે છે એને એમને વધારે હેરાન કરવામાં કોઈ મજા નથી આવતી. મારે ખાલી મારું સપનું પૂરું કરવું છે ને એ બધામાં મને તમારા બંનેનો સાથ સહકારની જરૂર છે.
હા હા
તમારું સપનું, અમારું તો કંઈ સપનું જ નહોતું. હું તો વગર સપનાની આવી હતી અહીંયા.
હા હા નેહા બહુ, તમે તો સપના લઈને આવ્યા જ નથી ને. તમારે તો બ્યુટિશિયન બનવું હતું, છતાંય છતાંય તમને ઘરમાં રાખ્યા અને તમે માની પણ ગયા, અને આ બેન આવ્યા કલેક્ટર બનવા નીકળ્યા. જાઓ જાઓ, તમારી જોડે ભેજામારી કરવી ને એટલે પથ્થર પર પાણી રેડવા બરાબર જ છે.
પણ મમ્મી, મારા ડ્રેસ પહેરવાથી તમને શું પ્રોબ્લેમ છે? ભાભી, તમે પણ પહેરો, તમને પણ કમ્ફર્ટેબલ લાગશે.
મહેરબાની કરીને તું તારું મોઢું બંધ કરે ને તો સારું છે. હવે જા રૂમમાં. શિખામણ શિખામણ ને શિખામણ.
તો મમ્મી કેવું કહે છે કે હવે મને પહેરવાની વાત કરે છે,
હા, તે તુંય પહેરજે જ ને, એટલે એને ખબર પડે.
એટલે ખરેખર હું પહેરું મમ્મી?
હા તો પહેરાય જ ને, આના દેખા દેખીમાં બધું જ કરાય.
એ મમ્મી, હું શું કહું, આ તમે એને કલેક્ટર બનવાનું કીધું, ખરેખર બનવા દેશો ને?
હવે આખો દિવસ તો આમ ચોપડું ખોલીને ચીન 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 કરતી હોય છે, ખબર નહીં.
એટલે તમે એને સપોર્ટ કરો છો એવું થયું ને?
ના, હું સપોર્ટ નથી કરતી.
તો
આટલા આટલા તો મેણા ટોણા મારું છું, તમને દેખાતું નથી? ખરેખર છે ને, હવે નેહામાં હું પાગલ થઈ જઈશ.
મમ્મી, તમે પાગલ થઈ જશો તો હું ક્યાં જઈશ? મારે શું કરવું? આ ઘર બધું મારે સંભાળવાનું પછી?
ના ના, તમારે સંભાળવાની કોઈ જરૂર નથી, હું બેઠી છું ને. એને તો એનો રસ્તો બતાવીને જ રહીશ,
હા,
ચિંતા ન કરો. જાઓ, આ ચા ઠંડી થઈ ગઈ, બીજી બનાવી આવો. ચા નહીં બનાવું?
બનાવો ને મમ્મી. આ તમે કહ્યું ને મને બ્યુટિશિયન બનવું હતું, તો મને એમ થાય કે હું બ્યુટિશિયન બની હોત તો ક્યાં હોતે મમ્મી હું?
ઓહ, ગપ્પુ મારતી હતી એની આગળ. ક્યારેક બ્યુટિશિયન બનવું હતું. હા, તમારા વે જોવો ને, કોઈ એંગલે લાગો છો બ્યુ
એટલે મમ્મી સરસ જ છું હો,
શું છો?
સરસ એમ.
હા હા, મસ્ત જ છો તમે તો આમ. હમ. <laughs> જાઓ.
હા, લાવો ચા ગરમ કરતી આવું.
અરે બીજી બનાવજો.
એ ભલે બાપા.
હા, શું થશે? એક છે જેને સમજાવી સમજાવીને આટલી ટ્રેન કરી, અને બીજી છે જે આખા ઘરને ટ્રેન કરે છે. હે ભગવાન, તું જ રક્ષા કરજે.
હા હા હા, ડ્રેસ પહેરી લીધો?
હા, બોલો. હા, ના ગમ્યું તમને?
અરે મને અમુક ગમ્યું એટલે તો આવ્યો.
બેસો. કેવો રહ્યો દિવસ આજે?
આજે દિવસ બહુ જ સારો રહ્યો. હા
કારખાનામાં બધું કામકાજ ઠીક ચાલે છે?
હા, ઠીક હાલે છે. અને હું કહું, આ તે એટલી બધી ચોપડી વાંચી નાખી?
હા, પણ આટલી બધી બાકી છે એનું શું?
હું તો હાસું કહું, આ એક પત્તું વાંચવું હોય ને ત્યાં મારે કલાક વહી જાય.
ના, પણ બસ હવે દિવસો બહુ ઓછા રહ્યા છે અને મારે હજુ બહુ જ બધું વાંચવાનું બાકી છે, એટલે દિવસ રાત એક કરીને મારે ખાલી ને ખાલી આ જ વસ્તુ પર ફોકસ કરવું છે.
બસ, મારું તો સપનું પૂરું થઈ જાય, સમજી તું. અને હું શું કહું, આ તારે આ અત્યારે ભણવા જાશો ત્યાં જ જવાનું ને?
હા, આજે તો હું કોલેજ ગઈ હતી ને, તો મારા પ્રોફેસર મને એવું જ કહેતા હતા કે ઉન્નતિ, જે રીતના તું મહેનત કરે છે ને, મને એવું લાગે છે કે તું જલ્દી જ તારું સપનું પૂરું કરીશ.
હા.
અને એમના એ શબ્દો મને બહુ જ મોટિવેટ કરી ગયા. અને બસ મને એવું જ છે કે ક્યારે હું એ દિવસ જોઉં, લાલ બત્તીવાળી ગાડી, અને જ્યારે સપનું પૂરું થશે ને ત્યારે મને એવું લાગશે કે મારું આ જીવન છે ને એ સાકાર થઈ ગયું.
અરે સાકાર જલ્દીથી જલ્દી થશે, કારણ કે તું મહેનત જ એટલું કરે છે, સમજી તું. અને બીજી વાત એ કે જો ઘરના કામ છે ને હમણાં હાવ ઓછા કરજે, તારું મન હંમેશા છે ને ચોપડીમાં જ રાખજે. હા.
હા, હું તમને
આ હા કીધું એમાં મને કેમ લાગે કોઈ વાત મને મારાથી છુપાવે છે? હા
ના, એવું કંઈ નથી.
હા, એવું કંઈ હોય તો મને વાત કરજે.
હું તમને એક સવાલ પૂછું?
હા, બોલ ને.
આપણા લગ્નને આટલો ટાઈમ થયો અને હું આ રીતના એક્ઝામની તૈયારી કરું છું અને હું અહીંયા વાંચતી રહું છું, તમને પણ સમય નથી આપી શકતી અને ઘરમાં પણ હું એટલું સમય નથી આપી શકતી. તમારા મનમાં એવું કંઈ છે નહીં ને કે મારા સપનાને પૂરા કરવા માટે મેં તમારી પાસે વાત કરી અને તમે ભારે મને મને આ વસ્તુ કરવા માટે પરવાનગી આપી છે?
અરે હા, કેવી વાત કરે છે તું? હા, હવે પછીની મારી જિંદગી છે ને એ બધી જિંદગી કેવી છે તને ખબર છે? તારા સપના પૂરા કરવા, બાકી મારી કોઈ ઈચ્છા જ નથી.
ના, મારું એ પણ એક સપનું છે કે તમારું આ જે કારખાનાનું કામ છે ને એ બહુ જલ્દી સેટ થઈ જાય, કારખાનું મસ્ત ચાલે અને આપણે બંને સાથે સક્સેસ થઈએ.
હા
તમે તમારા ફિલ્ડમાં આગળ વધો, હું મારા ફિલ્ડમાં આગળ વધું અને એકબીજાના સાથ સહકાર સાથે પ્રેમથી આપણે આપણા બંનેની જિંદગીને એક નવું રૂપ આપીએ.
હા, એ પણ જલ્દીથી જલ્દી થઈ જશે. હા, પણ એ માટે છે ને નેગેટિવ વાત નહીં કરવાની, પોઝિટિવ જ કરવાની, સમજી તું?
હા,
તે હમણાં કેવું પૂછ્યું કે હું આ ભણું છું એ તમે મને પરાણે તો આ નથી પાડીને એવું.
પણ હું તમને ટાઈમ જ નથી આપી શકતી.
અરે કંઈ વાંધો નહીં.
તમે કારખાનેથી આવો છો તો હું તમારી સાથે બેસીને શાંતિથી વાત બી નથી કરી શકતી. બસ એ જ મનમાં છે, પણ થોડોક ટાઈમ છે, પછી આપણે શાંતિથી બેસીશું, વાત કરીશું.
અરે હજી આખી જિંદગી આપણી પાસે પડી છે, સમજી તું? અત્યારે ભલે ને તું ટાઈમ ના આપ, પછી તું કલેક્ટર બની જા, પછી તો આ જિંદગીમાં આપણી પાસે ટાઈમ જ ટાઈમ છે ને.
હા, આજે ખબર મેં શું વાંચ્યું છે?
હા
જુઓ, ચા લઈ આવું તમારા માટે.
હા, નહીં
તમે થોડીક વાર આરામ કરો, હું આટલું થોડુંક વાંચીને પાછી આવું.
ભલે.
હો.
જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ.
જય શ્રી કૃષ્ણ ધર્મેશ. આજકાલ બહુ બુકો લઈને આટા ફેરા કરે છે.
<laughs> ભાઈ, તમને તો ખબર છે કે મારો સૌથી પહેલો પ્રેમ જો કોઈ હોય ને તો આ બુક્સ છે. મને આખો દિવસની અંદર બુક્સ વાંચું નહીં ત્યાં સુધી મને એવું લાગે કે મારો દિવસ આખો અધૂરો છે. એટલે બુક્સ વગર તો મારું જીવન જ અધૂરું છે એમ કહો ને તો પણ ચાલે.
ધર્મેશ, આ બધી બુકો તો તું વાંચે છે, પણ ફાયદો શું થયો તને?
જુઓ મોટા ભાઈ, એવું નથી હોતું કે જીવનમાં હરેક માણસ સક્સેસફુલ થાય જ. ઘણાને ફક્ત ને ફક્ત મહેનત કરવાનું લખ્યું હોય જીવનમાં તો આખું જીવન મહેનત જ કરવું પડે છે. એટલે હું ક્યારેય એવું નથી વિચારતો, ક્યારેય એવું નથી માનતો કે હું એટલો બધો ભણ્યો ગણ્યો, આખો દિવસ ચોપડીઓની અંદર માથું નાખીને પડ્યો રહું છું, છતાં મેં કંઈ કર્યું નહીં. મેં મારી મહેનત પૂરેપૂરી કરી છે અને હજુ પણ મારી મહેનત ચાલુ જ છે. હું ચોક્કસથી સારામાં સારી એવી મારી મનગમતી નોકરી હું મેળવીશ, જેના માટે મેં મારું આખું જીવન સમર્પિત કર્યું છે. અરે એટલીસ્ટ મેં મારી નોકરી મેળવવા માટે, મેં મારું ગોલ અચીવ કરવા માટે લગ્ન પણ નથી કર્યા. <laughs>
પણ પછી શું કામ છે? નિવૃત્ત થવાની ઉંમરે તને નોકરી મળે. અને આ નેહાઓ કંઈક કહેતા હતા તે ઉન્નતિને કંઈ ચોપડીઓ આપી હતી.
અરે હા મોટા ભાઈ, એમાં એવું છે કે મારી પાસે એક બે એવી બુક્સ હતી ને, મેં તો રીડ કરી લીધી હતી, તો મને લાગ્યું કે આ ઉન્નતિ વહુને ખૂબ સારું મદદરૂપ થશે, એટલે મેં વાંચી લીધી. એટલે મેં કીધું ઉન્નતિ વહુ વાંચે તો એને પણ જે આ કલેક્ટરની તૈયારી કરે છે ને એની અંદર એને ખૂબ જ ઉપયોગી થાય એવી હતી. એટલે મેં જસ્ટ મને વિચાર આવ્યો ને કે આ ઉન્નતિ વહુને આપવા જેવી છે, એટલે હા મેં આપી. અને હજી બે ચાર બીજી ઘણી બધી બુક પણ મારી પાસે છે, એ વાંચીને મને રિટર્ન કરશે ને એટલે હું બીજી પણ પાછી આપીશ, એટલે એમના માટે બહુ સારું પડશે વાંચશે તો.
ધર્મેશ, જો મારા ભાઈ, મને પણ હવે આ ઉન્નતિ આગળ ભણે છે ને, મને આ યોગ્ય નથી લાગતું.
હા મોટા ભાઈ. હમ શું વાત કરો છો મોટા ભાઈ? તમે તો અત્યાર સુધી ઉન્નતિને સાથ આપ્યો છે, મારી જેમ સહકાર આપ્યો છે, અને તમે એમને સપોર્ટ કરી રહ્યા છો કે ઉન્નતિ તું ભણ અને તારું જે પણ કાંઈ સપનું છે પૂરું કર. અને કેમ અત્યારે તમે આવી વાતો કરો છો?
તારા હિસાબે
મારા હિસાબે એટલે કહેવા શું માંગો છો તમે?
તે આટલા વર્ષોથી મહેનત કરે, તને શું ફળ મળ્યું?
અરે
તો પછી ઉન્નતિ બી એટલી મહેનત કરે એના કરતાં ઘરમાં આજકાલ તારા ભાભીને મદદ થાય, આ વહુને મદદ થાય. જો આપણે ઉન્નતિને દીકરી માનવું છે એ યોગ્ય છે, પણ આખરે તો એ વહુ જ છે ને, તો એની પણ ફરજ હોય છે કે ઘરનું થોડુંક કામ કરવું જોઈએ.
અરે મોટા ભાઈ, તમે પણ છે ને આ મારા ભાભીની બોલી અને નેહા વહુની બોલી બોલો છો. તમે સમજતા કેમ નથી કે મેં તમને હમણાં જ કીધું એમ કે બધા જ કાંઈ ભણી ગણીને સક્સેસફુલ થાય એવું જરૂરી નથી. હા, મેં એટલી મહેનત કરી છે, મેં બધી જ પરીક્ષાઓ પાસ કરી છે, પણ મારા નસીબમાં સારી નોકરી મળવાનું નહીં હોય તો નથી મળી રહી. પણ આ ઉન્નતિ મહેનત કરી રહી છે, એમને ભણવામાં ધગજ છે, એમને કંઈ બનવું છે, તો શું કામ તમે લોકો ના પાડો છો ને? મને હજુ સુધી સમજાતું નથી.
કારણ કે આપણી પાસે એટલા બધા પૈસા નથી કે નથી લાગવગ. તને અત્યાર સુધીમાં નોકરી નહીં મળવાનું કારણ ફક્ત ને ફક્ત આપણી કોઈ ઉપર એવી પહોંચ નથી કે આપણી પાસે એટલા પૈસા નથી.
તમારી વાત સાચી છે મોટા ભાઈ કે આપણી પાસે એટલા બધા પૈસા નથી કે આપણે કોઈને ખવડાવી શકીએ, પણ મહેનત કરીને પણ નોકરી મળી શકે છે.
શું ફાયદો પણ બેટા? હવે છે ને ઉન્નતિને જેટલું ભણવું હતું એટલું ભણી લીધું, અને જે એનું કલેક્ટર બનવાનું સપનું છે ને એના પાછળ બહુ બધો ખર્ચો થશે અને ઘરમાં એ ટાઈમ નહીં આપી શકે. અને આ તારી ભાભી મને રોજ ને રોજ એના વિશે કીધા કરે છે, મને આ યોગ્ય નથી લાગતું.
જો જો મોટા ભાઈ, હું તમને શું કહું છું કે હું ભલે અત્યારે સરકારી નોકરી કરવા માટે ઝઝૂમી રહ્યો છું કે મારે સરકારી ખૂબ સારી નોકરી કરવી છે, અને તમે કહો છો કે આપણી પાસે એટલા પૈસા નથી કે હું નથી ભણી શકે, તો હું કોઈ પ્રાઇવેટ જોબ કરી લઈશ અને એના જે પણ પૈસા આવશે ને એ ઉન્નતિ વહુ માટે હું વાપરીશ. જે મેં સપનું પૂરું નથી કર્યું એ ઉન્નતિ વહુ સપનું પૂરું કરે ને આપણા પરિવારનું નામ રોશન કરે, હું એ એ ચાહું છું. પણ તમે પણ હવે છે ને હા નેહા વહુ અને મારા ભાભીની બોલી બોલવા માંડ્યા છો. મોટા ભાઈ, તમે પ્લીઝ એકવાર વિચારો, એનું જે સપનું છે એ પૂરું કરવા દો પ્લીઝ. હું તમને હાથ જોડું છું ભાઈ, તમારી આગળ હાથ જોડું છું, ઉન્નતિનું સપનું પૂરું કરવા દો પ્લીઝ.
તો એના માટે તારે લગ્ન કરવા પડશે. તો તું લગ્ન કરીને તારી વહુને આ ઘરમાં લઈ આવ, પછી એ ફ્રી.
એટલે તમે કહેવા શું માંગો છો? મારા લગ્નને ને ઉન્નતિના સપના પૂરું કરવામાં શું લેવા દેવા છે?
જો ભાઈ, તું લગ્ન કરીશ ને એટલે ઘર પરિવાર શું છે ને એનું તને ભાન થશે. નકરું ભણવામાં ને ભણવામાં નથી ખાતો, નથી પીતો, નથી રાત્રે હરખી રીતે ઊંઘતો.
પરિવારમાં રહેવું હોય ને તો લગ્ન કરવા પણ જરૂરી છે.
અરે ભાઈ, તમે બધા છો એ તો આખો મારો પરિવાર છો. તમારા સિવાય મારું આ દુનિયામાં છે કોણ? મોટા ભાઈ, ભાભી, રાજ, અશોક, આ બધા તો તમે મારું પરિવાર છો. તમારી સાથે તો હું જીવું છું. તમારા બધાના પ્રેમ, તમારા બધાની હૂંફને લીધે તો હું જીવી રહ્યો છું. લગ્ન કરવા એવા જરૂરી નથી, પણ બસ હું એક જ ઈચ્છું છું કે આપણા પરિવારનું નામ રોશન થાય, આપણા પરિવારનું ખૂબ નામ પરિવારની અંદર, આપણા સમાજની અંદર ઇજ્જતથી લેવાય ને, બસ હું એ જ વિચારી રહ્યો છું. હું પણ હજી મહેનત છોડી નથી, હું પણ મહેનત કરું જ છું કે સરકારી ઓફિસરમાં હું class one, class two officer બનું અને સાથે સાથે ઉન્નતિ પણ આ ક્લાસ વન ઓફિસર બને અને આપણા પરિવારનું નામ રોશન થાય.
તારી બધી વાત સાચી, પણ મેં પણ બાપુજીને એક વચન આપ્યું હતું કે તારા લગ્ન હું કરાવીશ.
બસ.
હું ઉપર જઈને શું મોઢું બતાવીશ બાપુજીને?
જો મોટા ભાઈ, તમે પપ્પાને જે વચન આપ્યું એ બરોબર છે, પણ મારું પણ એક વચન છે કે હું સારામાં સારી નોકરી મેળવી લઈશ અને પછી જ લગ્ન વિશે વિચારીશ. આ માટે મારે જે પણ મહેનત કરવી પડે ને એ હું કરીશ, પણ સોરી, જ્યાં સુધી હું મારું સપનું સાકાર નહીં કરું ને ત્યાં સુધી હું લગ્ન નહીં કરું.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, બોલ બોલ અશોક, કેવું ચાલે? તારી તબિયત પાણી મજામાં?
અરે એકદમ મજા હો. હા,
આજે ક્યાંથી દી ઉગી ગયો કે આજે ભાઈ પાસે તને બેસવાનો ટાઈમ મળી ગયો?
એટલે કેમ ભાઈ પાસે ના અવાય?
અરે અવાય જ ને.
પણ આજ જવો, આજ રજા હતી ને એટલે મેં કીધું મોટા ભાઈને મળી લઉં. દરરોજ તો મારો ટાઈમ તો તમને ખબર છે, સાડા સાત થાય ત્યાં કારખાને ઓફિસે જવાનું.
ના ના, તારી વાત સાચી છે. એમાંય જેની વાઈફ એટલી ભણેલી ગણેલી હોય અને જે કોલેજ કરતી હોય તો એનો હસબન્ડ તો બિઝી જ રહેવાનો ને.
હાસું કહું મોટા ભાઈ, હે તો મને મારા કિસ્મત ઉપર એટલો ગર્વ થાય છે ને કે તમે વાત જ પૂછો માં.
હમ,
મેં કોઈ દી વિચાર્યું તુંય નહીં કે મને આટલી સારી સંસ્કારી અને હોશિયાર ઘરવાળી મળશે.
તારી વાત એકદમ રાઈટ છે. સાચે જ તું બહુ કિસ્મત વાળો છે કે તું તો દસ ફેલ છે અને આ તારી વાઈફ જો લગ્ન પછી પણ કોલેજ કરે છે.
તો એ હું એ જ વિચારું છું, હું તો કાંઈ ભણ્યો નથી, પણ હજી જેની હારે મારા લગ્ન થયા એ હજી ભણે છે. હે, આ તો એણે હા પાડી લગ્ન માટે, એ જ મોટી વાત કહેવાય. અને હું કહું છું કે એ આ ભણે છે ને તો હમણાં ક્લાસીસ જોઈન્ટ કરવાનું છે ને, તો હજી મારા પગાર થયો નથી, તો મારે વીસ હજારની જરૂર છે.
તને તો ખબર જ છે આ ઘરમાં કેટલા ખર્ચા છે. અને રહીને હાની વાત તો એને હમણાં એના ભાઈના લગ્ન આવે છે, બરોબર? તો આ બધું મતલબ ખરીદી, નાના મોટું વસ્તુ લેવડ દેવડ, તો મારી પાસે તો ક્યાંથી પૈસા હોય? અને આ ભણાવવા ભણાવવાનું છોડ અને કે ઘરે બેસે, બરોબર? આ ભણી ભણીને કોણ ટકોરો લઈ ગયો? આ કાકાને જોઈ લે ને કેટલું ભણ્યા. આ ગમે ત્યારે શું ભણવું ભણવું અને આગળ પાછળ રખડવું, આ તને સારું લાગે? આ તારી બાય આ આ હવાર હવારમાં ઘરેથી નીકળે, આ કોલેજે જાય, અને આ શું યાર, આવી કઈ તારી જિંદગી કહેવાય?
અરે
અને તું પાછળ પાછળ ઉપરથી એને ક્લાસ કરવા છે, વીસ હજાર રૂપિયા આપો, ક્યાંથી આપું બોલ?
મોટા ભાઈ, ભણે એમાં વાંધો શું છે? આમાં આપણા ઘરનું નામ જ રોશન થાય. અને આપણા હગાવાલા તો ઘણાય મને ફોન કરે એ કે તારા કિસ્મત હારા, તને ઘરવાળી મળી પણ બહુ સારી મળી.
તારી વાત સાચી છે અશોક,
મારે ખાલી પંદર દી પૂરતા જ વીસ હજાર જોતા, હું તમને પાછા આપી દઈ.
તારી વાત સાચી છે, પણ મારી પાસે જ ખુદ બેલેન્સ નથી. આ લાખ રૂપિયા છે તો હમણાં ખર્ચા પાણીમાં વયા જશે, બરોબર? અને આ ભણાવ બનાવવાનું છોડ અને આ ઘરમાં કંઈક મદદ કરાવે તો સારું પડે. આ જો કાલે સવારે જ મારે નેહારે ઝઘડો થયો કે આ બધું ઘરનું કામકાજ મારે કરવાનું, મમ્મીને કરવાનું અને મેડમને તો ભણવાનું. બોલો, હવે આપણું ઘરને સંભાળીને રાખવું કે પછી આ ભણાવવાનું? અને તમને ખબર છે ને કે આ આપણા કાકા કેટલું ભણે, તું કે કેટલું ભણે? અને એ જે ભણે જ છે, લગ્ન નથી કર્યા ભણવા માટે, તો પછી ભણીને કોઈનું સારું ન થાય. તું રહેવા દે ભણાવવા બનાવવાનું.
અરે અરે આ કેવી વાત કરો છો? અત્યારે ભણતર છે ને, હે એ જ જિંદગીમાં મેન પાયો છે. જો આપણે હરખું ભણ્યા હોય ને તો આપણે જિંદગીમાં આગળ વધી શકવી. બાકી આ મારથી જો કાંઈ થાય છે, કારખાનાની ઓફિસમાં જાઉં છું અને આ બાજુમાં જુઓ કોલેજ કરે છે, પણ તોય એ નોકરી હારવાર કરે છે અને પગારે માર કરતાં વધારે છે.
અરે એની કરતાં તું વધારે કમાય છો અને નોકરી છે તો એને ક્યાંય બહાર આવવા જવાનું, ક્યાંય ક્યાંય સમાજમાં રહેવાનું, ઘરેથી નોકરી, નોકરીથી ઘરે, એની બદલે તારો આ એંસી હજાર રૂપિયા પગાર, બરોબર? ઓફિસમાં જાશો અને યાર આ ક્યાં તારે આ બ- આ બધું બાયડી બાયડીને ભણાવીને તારે શું કરવાનું છે યાર? બી- ઘરે બેસાડ ને ઘરમાં મદદ થશે.
અરે એનું સપનું છે અને મારું સપનું છે, એટલે કહું છું મોટા ભાઈ. અને જો તમને એવું કંઈક ઘરના કામનું એવું કંઈ લાગતું હોય ને તો ઘરમાં એક નોકરાણી રાખી લેવી.
વાહ, નોકરાણી રાખી લેવી, વાહ. એટલે પોતાની બાયડીને કાંઈ કામ કરવા દેવું જ નથી. હા, નોકર લાવો અને આપો એને પગાર ચૂકવો, બરોબર? આ જો ભણવા ભણવા માટે મારી પાસે અશોક પૈસા નથી, બરોબર? તારે જે કરવું હોય એ કર.
પણ પંદર દી પૂરતા જ જોતા છે ભાઈ.
અરે પંદર દી પૂરતા શું, અઠવાડિયા પૂરતાય નથી, તો તારી સાસરીમાંથી મંગાવી લે ને.
મારે સાસરીમાં કોઈ છે?
અરે કોઈક તો આપશે જ ને, તારી હેલ્પ કરશે જ ને.
હમ.
આ જો તને અને તારી વાઈફને, બરોબર, આ બધા ખર્ચા પાણી આ બધું પોસાતું નથી ભાઈ. તું રહેવા દે આ ભણાવવા ગણાવવાનું, અને બહુ ભણેલી હશે ને તો હાથમાંય નહીં રહે, કાબુમાં રાખ.
એવું ન હોય મોટા ભાઈ કે ભણેલા હોય ને આખો દી બહાર રહેતા હોય તો એ ખરાબ વ્યક્તિ બની જાય. અરે ભણતર છે ને એ જ અત્યારે જિંદગીમાં જરૂરી છે, એટલે કહું છું. અને તમે તો મારો સાથ આપો.
તને નહીં સમજાય, તને નહીં સમજાય મારો ભાઈ, તું ભોળો છે ભોળો. હવે તું વિચાર કર કે એટલી ભણેલી ગણેલી અને એને લગ્ન માટે હા પાડ પાડી દીધી. આ બાળપણના તમારા આ બધી સગાઈ બગાઈ લગ્ન બગન થયા એ તમે તું વિચાર કર, એટલી ભણેલી ગણેલી હોય અને હા પાડી લગ્નની, એટલે તું સમજ. એટલે આ ભણવા બણવાનું છોડાવી દે અને ઘરે રહેશે ને ઘરમાં કામકાજ કરશે, બરોબર. અને આમાંય આપણા કુટુંબમાંથી કઈ છોકરીએ નોકરી લીધી? અને તું આપણો દાખલો લઈ લે ને યાર, આપણા કાકાનો.
હા, પાંચ પથ્થર લેવીને સામેની વસ્તુ મારવી પાડવી હોય તો પાંચે પાંચ ખાલી ન જાય, એક પથ્થર તો ત્યાં અડી જ જાય. એવી રીતે છે આ ભણતરનું કામ. બધાય પાસ જ થાય એવું ન હોય, પણ કિસ્મતમાં હોય ને તો આપણે પાસ થાવી, એટલે કહું છું. અને ભણવું છે ને એને એટલે ભણાવવું છે. એણે મારી રજા લીધી છે. એવું નથી કે એ બહાર મોજ શોખ કરે છે, ફરવા જાય છે, એ ભણવા જ જાય છે.
તારી વાત બધી સાચી કે ભણવા જાય છે, બરોબર, પણ છે ને આ ભણવા બણવાના પૈસા આપણી પાસે નથી. એવું હોય ને તો આ કાકાને ને પપ્પાને વાત કર કે એ તને કંઈક હેલ્પ કરે, બરોબર. અને આ જો મારે ઓફિસે જવાનું થાય છે મોડું, અને તું એવું કર, આ પપ્પાને અને કાકાને મળી લે, બાકી મારી પાસે પૈસા નથી.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.